પિતાના મૃત્યુના પાંચ દિવસ પછી આખરે વિજયભાઈ રૂપાણીની પુત્રી રાધિકા પહોંચી રાજકોટ. આવતાની સાથે જ ખોલ્યા પિતાના બધા રાજ, મોદી પણ ધ્રુજવા લાગ્યા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, વિજય રૂપાણીની પુત્રીની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં તે કહે છે કે મારા મતે પપ્પાનો કાર્યકાળ એક કાર્યકર્તાથી શરૂ થયો અને પછી ચેરમેન, મેયર, રાજ્યસભાના મેમ્બર, ટુરિઝમના ચેરમેન, ભાજપ અધ્યક્ષ, મુખ્યમંત્રી વગેરેથી સીમિત છે. પણ મારી નજરે પપ્પાનો કાર્યકાળ ઓગણીસો નેવ્યાસીમાં મોરબી હોનારતથી ચાલુ કરી અમરેલી અતિવૃષ્ટિ, કચ્છ ભૂકંપ, સ્વામિનારાયણ મંદિરનો આતંકવાદી હુમલો, ગોધરાકાંડ, બનાસકાંઠાની અતિવૃષ્ટિ, તાઉતે, કોરોનામાં પણ પપ્પા બધે ખડે પગે ઊભા રહ્યા છે. આજે પણ મને યાદ છે કે કચ્છના ભૂકંપ વખતે મારા ભાઈ રિષભને સ્કૂલના સભ્ય સાથે ઘર ભેગો કરી એ પોતે રાજકોટમાં ભૂકંપની અસર અને મદદ કરવા નીકળી ગયા હતા. પોતાના ભત્રીજાના લગ્નને સેકન્ડ પ્રાયોરિટી માનીને ભૂકંપના બીજા દિવસે ભચાઉથી ઇન્ચાર્જ તરીકેની જવાબદારી સ્વીકારી હતી. મને અને મારા ભાઈને એક એક દિવસ સાથે લઈ જઈ ભૂકંપની વાસ્તવિકતા સમજાવી હતી અને અમને રાહત ફંડમાં લોકો સાથે બેસાડી જમાડ્યા હતા. નાનપણમાં અમે રવિવાર ક્યારેય રેસકોર્સની પાળીએ કે થિયેટરમાં નહોતો માણ્યો. મમ્મી પપ્પા અમને કોઈ પણ બે ભાજપના કાર્યકર્તાના ઘરે લઈ જતા, આ એમનો રિવાજ હતો. સ્વામિનારાયણ મંદિરના આતંકવાદી હુમલા વખતે મારા પિતાએ મોદીજી પહેલાં મુલાકાત કરી હતી. મને સાથે લઈ ગયા હતા કે અમે રિયાલિટી અને લોકસંવાદને અનુભવીએ. બહુ ઓછા લોકોને ખબર હશે કે તાઉતે અને કોરોના મહાસંકટ સમયે રાત્રે અઢી વાગ્યા સુધી જાગીને સીએમ અને કોલથી પપ્પાએ બધી વ્યવસ્થા કરી હતી. લોકો વચ્ચે અને લોકસેવા એ જ એમનો મંત્ર છે. વર્ષો સુધી અમારા ઘરના સિમ્પલ પ્રોટોકોલ હતા. કોઈનો પણ રાત્રે ત્રણ વાગ્યે કોલ આવે તો નમ્રતાથી જ વાત કરવી. ઘરે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ટાઈમે આવે, પપ્પા હાજર હોય કે નહીં, પાણી અને ચા નાસ્તો કરાવવાનો જ. હંમેશા સાદો પહેરવેશ અને સાદો સ્વભાવ રાખવો. પહેલાં ભણવાનું અને પછી મોજ મજા. અમારા ભણતરમાં પણ મમ્મી પપ્પાનો ખૂબ ફાળો રહ્યો. અમે ભણી અને પગભર થઈએ પછી જ અમે બીજું પગલું ભરી શકીએ. આજે અમે બંને ભાઈ બહેન અમારા ફિલ્ડમાં સેટલ છીએ. આજે પણ મને યાદ છે કે રાજકોટમાં રોડ પર પપ્પા સાથે સ્કૂટર પર જતા અને જો રોડ પર ક્યાંય કોઈ અકસ્માત કે ઝઘડો થયો હોય તો સ્કૂટર ઊભું રાખીને પપ્પા ભીડ વચ્ચે જશે, જરૂરી સૂચના આપશે, એમ્બ્યુલન્સ મંગાવશે.
એમનો એ સ્વભાવ આજકાલનો નથી, એ એમનો જન્મજાત સ્વભાવ છે. હંમેશા લોકોને મદદ કરવાનો સ્વભાવ. સમાજના બધા સ્તરના લોકો આવીને સહજતાથી મળી શકે એવી વ્યક્તિત્વ એટલે સારી ઇમેજ. જ્યાં જ્યાં દાદાગીરી કે ગુનાની વાત છે ત્યાં એમણે કડક પગલાં ભર્યા છે. સીએમથી માંડીને લવ જેહાદ, દારૂબંધી એના સબૂત છે. પણ આખો દિવસ ગંભીર અને ભારે મુખમુરા સાથે ફરવું એ જ નેતાની નિશાની છે. અમારા ઘરમાં ઘણીવાર ચર્ચા થતી હોય છે કે જ્યારે દેશમાં આટલું બધું ખરાબ થઈ રહ્યું છે ત્યારે સાદું વ્યક્તિત્વ અને સાદો સ્વભાવ કેવી રીતે તમે જાળવી રાખો છો? પણ હંમેશા પપ્પાએ એક જ વાત કરી છે કે રાજકારણ અને નેતાની ઇમેજ ફિલ્ડના ગુંડા જેવી બનાવી દેવામાં આવી છે.